રક્ષાબંધનના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બહેનો દ્વારા રાખડીની ખરીદી જોરશોરથી થઈ રહી છે. ત્યારે સરહદ પર દેશની સુરક્ષા કરતા આર્મી જવાનો કે જે રક્ષાબંધન જેવા તહેવારોમાં પણ બહેનોને નથી મળી શકતા, તેમના માટે ગોંડલના માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ તથા ગુંદાળા રોડ ખાતેના ઉડાન પ્લે હાઉસ દ્વારા દેશના જવાનોને સરહદ પર રાખડી મોકલવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓ દ્વારા રાખડીઓનું પૂજન કરવામાં આવ્યું હતું અને એક હજાર એક રાખડી દેશના વીર જવાનો માટે મોકલવામાં આવી હતી.
નમસ્કાર. આજરોજ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને ઉડાન પ્રી સ્કૂલના સહયોગથી આજરોજ અમે એવા સૈનિકો કે જે બોર્ડર ઉપર આપણી રક્ષા કરે છે, એ લોકો સૈનિકો રક્ષા કરે છે અને એમની રક્ષા માટે અહીંથી અમે બહેનો બધી તૈયાર રાખડી તૈયાર કરી છે અને એ સૈનિકોની પણ રક્ષા થાય અને એનું રક્ષણ પણ થાય એ માટે અમે ઉડાન સ્કૂલ અને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી તથા તમામ બહેનોના સહયોગથી રાખડી અમે બનાવી છે અને દેશના જવાનો આપણી રક્ષા કરે છે તો એની રક્ષા માટે પણ એક રક્ષાસૂત્ર આપવા જઈ રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.